એટલે ચાર મહાનગરોમાં રાષ્ટ્રીય લેવલથી કોઈ કેન્દ્રીય મંત્રી આવશે અને પ્રેસ વાર્તા કરશે. એ જ રીતે દરેક જિલ્લા કેન્દ્રમાં પણ એક પ્રેસ વાર્તા થશે અને પીપીટીના માધ્યમથી કેન્દ્ર સરકારના જે સિદ્ધિઓ છે એને પીપીટીના માધ્યમથી, પ્રેસના માધ્યમથી લોકો સુધી પહોંચાડવા માટેનો એક પ્રયત્ન કરવામાં આવશે. કેન્દ્ર સરકારની સિદ્ધિઓની એક પ્રદર્શની પણ જિલ્લા કેન્દ્ર, મહાનગર કેન્દ્ર અને પ્રદેશમાં એક પ્રદર્શનીનું પણ આયોજન કરવાની છે. બાર તારીખથી લઈ અને એકવીસ તારીખ સુધી આ વિકસિત ભારત સંકલ્પ સભાની અંદર કાર્યકર્તાથી લઈ અને બૂથ લેવલમાં કામ કરતા પોલિટિકલ માણસો સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કેન્દ્ર સરકારે શું કામ કર્યા છે એ વિકસિત ભારત સંકલ્પ સભાની અંદર જઈ અને કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત કરશે. સોળથી એકવીસ તારીખની વચ્ચે નીચે ગ્રાઉન્ડ ઉપર, બૂથ ઉપર જવાનું પ્લાનિંગ, એટલે શેરી મહોલ્લામાં જઈ અને નાની નાની બેઠકોના માધ્યમથી, ગામડાઓમાં નાની નાની ખાટલા બેઠકોના માધ્યમથી લોકો વચ્ચે જઈ અને કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત કરવામાં.